સુરતના વલંજામાં આઘાતજનક કિસ્સો સામે આવ્યો છે. માતા પિતાએ પોતાની જ દીકરીને રૂપિયા કમાવાનું સાધન બનાવી દીધું છે. માત્ર 3 વર્ષની ઉંમરની દીકરીને માતાજીનો અવતાર જાહેર કરીને તેને ધૂણતા શીખવ્યું અને માતાજીનો અવતાર કહીને લોકો સાથે છેતરપિંડી કરવાનું શરૂ કર્યું. મૂળ અમરેલી અને ભાવનગરના દંપતીએ ષડયંત્ર રચીને તેમની પાંચમી દીકરીને માતાજીનો અવતાર અને મોગલ માતાની ભૂઈ જાહેર કરી ધૂણવાની સાથે આરતીમાં તલવાર રાસ શીખવી દીધો હતો. તેમજ ભૂઈમાં થકી લોકોના દુઃખ દર્દ મટાડવા, સમસ્યાનું નિરાકરણ, ધંધા રોજગાર માટે ટેક બાધા રાખવી, પીડિતોના પ્રશ્નો ઉકેલવા 21,000થી લઈને 1.5 લાખ રૂપિયાનો ધાર્મિક ચાર્જ વસૂલ કરવામાં આવતો હતો. છેલ્લા 10-12 વર્ષથી શ્રદ્ધાળુઓને દીકરીને ભૂઈમાં બનાવીને છેતરવામાં આવી રહ્યા હતા. આ અંગે જાણ થતાં વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા અને તેમની ટીમ તપાસ કરી તો દીકરી તેમની સમક્ષ રડવા લાગી અને માતા પિતાના દબાણથી ધૂણતી હોવાનું કહી દીધું. તેણે ના પાડતા માતા પિતાએ માર માર્યો હોવાનું પણ દીકરીએ જણાવ્યું. ત્યારે જાથાએ પોલીસની મદદથી દંપતીને પકડીને આ ધતિંગનો પર્દાફાશ કરી દીધો છે.
વેલંજા ગામની પાછળ વેરાઈ માતાજીની મંદિરની પાસે છેલ્લા 10 વર્ષથી ઘરમાં મોગલમાનો, ચુડલમાનો અને મામાદેવનું સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. જાનુમાં, જાનુ આઈ અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી 21,000થી માંડીને 1 લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા. આ દીકરીને 3 વર્ષથી માતાજીના મોગલમાના કપડાં પહેરાવી અને પધરામણી કરી, અવતાર જાહેર કરી અને લોકો સાથે લૂંટ કરતા હતા. વિજ્ઞાન જાથા પાસે માહિતી આવતા ખરાઈ કરતા સત્ય હકીકત જણાય. અનેક લોકોને તેઓએ શોષણ કર્યું હતું. એને આ એક કાંડ બરાબર થઈ શકે છે, સમાજને દાખલારૂપ બાબત છે. જાનુમાં જાનુઆઈએ કબૂલાત આપી કે મારે આ ધૂણવાનું કામ કે મારે પધરામણીનું કામ કોઈ કંઈ કશું કરવું નથી, મારે ભણવું છે. છતાં પણ મા બાપ જોખમીથી જબરદસ્તીથી મારીને મારપીટ કરીને પણ એની પાસે ધૂણવાનું કામ અને કપડાં પહેરાવી અને પધરામણી કામ કરાવતા હતા. બહુ શરમજનક કિસ્સો છે, સમાજ સમક્ષ લાલબત્તી સમાન આવ્યો છે.